ડભોઈ તાલુકાના સેગુવાડા ગામ પાસે આવેલા દિવાળીપુરા ગામ ખાતે રેમ્બો સ્પોર્ટ્સ ક્લબનું ઉદ્ઘાટન નઈમભાઈ કાપડવાળા હસ્તે કરવામાં આવ્યું હતું. હાલના સોશિયલ મીડિયાના ફાસ્ટ સમયમાં યુવાનો તેઓનો સમય વેડફી રહ્યા છે, ત્યારે સોશિયલ મીડિયાથી યુવાનો દૂર રહીને રમત ગમત તરફ દોરાય તેવા પ્રયાસ સાથે 2 મહિનાની અંદર તૈયાર કરાયેલા રેમ્બો સ્પોર્ટ્સ ક્લબનું શુક્રવારના રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જે વિશે માહિતી આપતા રેમ્બો સ્પોર્ટ્સ ક્લબના ફાઉન્ડર નઈમભાઈ કાપડવાલા ફટાકડાવાળા એ જણાવ્યું હતું કે યુવાનોનું શારીરિક બાંધો મજબૂત બને અને રમતગમત એક ઉત્તમ શારીરિક કસરત પણ છે અને ખેલાડીઓને વડોદરા સુધી રમવા જવું પડતું હતું, એ ખેલાડીઓને હવે નજીકમાં જ ડભોઈ, વાઘોડિયા, સિનોર તથા આસપાસના લોકોને દિવાળીપુરા ગામ ખાતે 24 કલાક ચાલનારા સ્પોર્ટ્સ ક્લબનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેના પ્રથમ તબક્કામાં બોક્સ ક્રિકેટ શરૂ કરવામાં આવ્યું છે. હાલમાં ક્રિકેટનો ફીવર લોકોમાં વધી રહ્યો છે, ત્યારે બોક્સ ક્રિકેટ શરૂ કરાયું છે. આવનારા સમયમાં બીજા તબક્કામાં badminton, football, kabaddi, volleyball, chess, pool અને કેરમ સહિતની ઇન્ડોર અને આઉટડોર રમત શરૂ કરવામાં આવશે. સ્પોર્ટ્સ ક્લબમાં આવનારા રમતવીરોને રિફ્રેશ થવા માટે કાફેનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે, જેથી ત્યાં આવનાર પ્રત્યેક લોકોને રમત ગમત માણવામાં આનંદનો અનુભવ થાય. આ પ્રસંગે યુસુફભાઈ કાપડવાળા, ઇસ્માઇલભાઈ કાપડવાળા, શાલીમાર સાજીદભાઈ સેગુવાડાવાળા, નાસિરભાઈ સિંધી, સરપંચ શ્રી તેમજ ગ્રામ્યજનો અને રમતવીરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નઈમભાઈ કાપડવાળ, મકસૂદભાઈ ડેરીવાલા, રિપોર્ટર ફઝલ રજાક ખત્રી, GPK news.
આ ગ્રાઉન્ડ જે આપણે બનાવ્યું છે એ ડભોઈ અને વડોદરા શહેરની વચ્ચે કુંડેલા ગામ, દિવાળીપુરા ગામ જવાના રસ્તા ઉપર બનાવવામાં આવ્યું છે. અને આ વિસ્તારના જેવા વાઘોડિયા છે, ડભોઈ છે, અંકોલ છે કે કપુરાઈ છે, ડભોઈથી અહીંથી કેવડિયા.
આજ રોજ કુંડેલા ગામ ખાતે દિવાળીપુરમાં આ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જે ઘણું જ મોટું છે અને એની અંદર વ્યવસ્થા બી ખાવા પીવાની, કેન્ટીનની બધી જ વ્યવસ્થા રાખવામાં આવી છે. આટલું મોટું ગ્રાઉન્ડ આખા બરોડામાં કોઈ બી નથી. એ.